Vadodara માં ભાજપ વોર્ડ નંબર પંદર દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંદેશ સાથે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ Vadodara શહેર ભાજપ વોર્ડ નંબર પંદર દ્વારા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ, વાઘોડિયા રોડ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે Vadodara શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, Vadodara શહેર વિધાનસભાના ધારાસભ્ય તેમજ રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લ તથા Vadodara સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા. નૂતન વર્ષના પ્રસંગે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા ભાજપ વોર્ડ નંબર પંદર દ્વારા આ પ્રકારના કાર્યક્રમો દ્વારા નાગરિકોને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગ માટે પ્રેરણા આપવામાં આવી રહી છે.
મહાનગરના વોર્ડ નંબર પંદર આજે નૂતન વર્ષનું સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત Vadodara શહેરના ઓગણીસે ઓગણીસ વોર્ડની અંદર આજ પ્રમાણેના નૂતન વર્ષના સ્નેહમિલનના કાર્યક્રમો કેટલાક જગ્યાએ થઈ ગયા છે, કેટલાક જગ્યાએ આજે છે, કેટલાક આવતીકાલ અને પરમ દિવસે પણ છે. પચીસ સપ્ટેમ્બરથી થયેલું શરૂ થયેલું આ અભિયાન પચીસ ડિસેમ્બર સુધી ચાલવાનું છે. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો ઘર ઘર સુધી પહોંચે એનો આ એક નમ્ર પ્રયાસ છે અને સૌ નાગરિકોને અપીલ કરીએ છીએ કે આવનારા વર્ષમાં આપણે જે પણ કંઈ વસ્તુ ખરીદીએ, સ્વદેશી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખીએ. ભારતના દેશના લોકોના મહેનતથી બનેલી, ભારતના દેશના લોકોના પરસેવાથી બનેલી વસ્તુઓ વાપરીએ અને ભારતના અર્થતંત્રને મજબૂત બનાવીએ. આત્મનિર્ભર ભારત થકી વિકસિત ભારતને નો જે સંકલ્પ લીધો છે એ સંકલ્પ પૂર્ણ થાય એના માટે સૌ નાગરિકો આ અભિયાનમાં જોડાય એ સૌને નમ્ર અપીલ છે.
માતરમ. આજ રોજ અમારા વોર્ડ નંબર પંદરમાં દિવાળી પછી સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરેલું છે, જેની અંદર અમે અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની ઝુંબેશને આગળ વધારતા વધારતા આખું આ વીક અને સપ્તાહની સાથે સાથે આ મહિનો પણ અમે આ ઝુંબેશમાં આગળ વધારવાના ભાગરૂપે આત્મનિર્ભર ભારતનું પણ એક અભિયાન અમે શરૂ કર્યું છે, જે નરેન્દ્ર મોદી સાહેબે એને પણ આગળ વધારીએ છીએ. આજના સ્નેહ મિલન સમારોહમાં Vadodara શહેરના યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની સાહેબ, અમારા વિધાનસભા જે છે શહેર વિધાનસભા એના લોકલાડીલા ધારાસભ્ય ડૉક્ટર મનીષાબેન વકીલ, કે જેમને હમણાં જ ગુજરાતના મંત્રી તરીકેની જવાબદારી પણ સોંપવામાં આવી છે, સાથે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણભાઈ શુક્લા સાહેબ અને અમારા મુખ્ય વક્તા તરીકે પૂર્વ પ્રમુખ Vadodara શહેરના ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ આવી રહ્યા છે. સાથે સાથે રંજનબેન ભટ્ટ, જે પૂર્વ પ્રમુખ અને પૂર્વ સાંસદ છે, એ પણ વક્તા તરીકે અમારે ત્યાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકો, ભાઈઓ બહેનો અને એવું કહી શકાય કે આખા વોર્ડ નંબર પંદરની અંદર આવતા તમામ સંગઠનો, વડીલ વિસામો છે, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ છે, ક્રિએટિવ વુમન છે, સમસ્ત જૈન સમાજ, સમસ્ત વૈષ્ણવ સમાજ, સમસ્ત બ્રહ્મ સમાજ, દરેક વ્યક્તિઓ આજના આયોજનમાં બધા જોડાયા છે. એ બદલ સર્વેનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું અને મોટી સંખ્યામાં આજના કાર્યક્રમમાં જોડાઈ અને આજના કાર્યક્રમને જે એ લોકોએ સુગંધવંતો કર્યો છે એ બદલ દરેકનો આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારતીય જનતા પાર્ટીની વર્ષોની પરંપરા પ્રમાણે દર વર્ષે નૂતન વર્ષના સ્નેહમિલન સમારંભનું કાર્યક્રમનું આયોજન અલગ અલગ વોર્ડના માધ્યમથી કાર્યકર્તાઓ કુટુંબની ભાવનાથી એકબીજા સાથે જોડાય એ રીતે થતું હોય છે.
આપણા શહેર અધ્યક્ષ પણ સાથે આવ્યા છે ડોક્ટર જયપ્રકાશ સોનીજી, તેમનું પણ સ્વાગત છે વોર્ડ પંદરમાં. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણા સ્ટેજ સુધી ના પહોંચે ત્યાં સુધી આપણે જયઘોષ કરીશું.
તે જ પ્રમાણે આ વખતનું પણ વોર્ડ નંબર પંદરનું આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાની સાથે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જ્યારે વોર્ડ નંબર પંદરના સૌ કાર્યકર્તાઓ પધાર્યા છે, ત્યારે આજના આ કાર્યક્રમની વોર્ડ નંબર પંદરના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું.